મોરબી એલસીબી પીઆઈ દિપક ઢોલના સમર્થનમાં સોશિયલ મીડિયામાં પોસ્ટ થઈ વાયરલ. મોરબી એલસીબી પીઆઈ દિપક ઢોલને કરોડો રૂપિયાના ઇંગ્લિશ દારૂની રેડના પ્રકરણમાં જાણ્યા જોયા વિના સસ્પેન્ડ કરાતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી હતી. પરંતુ એલસીબી પીઆઈ ઢોલને ખોટી રીતે શિકાર બનાવ્યા હોય તેમ સસ્પેન્ડ કરતા સોશિયલ મીડિયામાં તેમના સમર્થકો આપતા પોસ્ટર વાયરલ થયા છે. જે મોરબી એલસીબી પીઆઈની લોકોમાં લોકચાહના કહો કે લોકપ્રિયતા, એક પોલીસ અધિકારી માટે આ રીતે સમર્થન આપતા પોસ્ટર વાયરલ થયા તે બહુ ઓછું દેખાય છે. પરંતુ પીઆઈ ઢોલને સસ્પેન્ડ કરવામાં આવતા લોકોનો પ્રેમ સોશિયલ મીડિયામાં દેખાયો છે અને સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ બાદ સસ્પેન્ડ કર્યા તે યોગ્ય ન હોય તેવું સાબિત કરાતા તેમના સમર્થનમાં સોશિયલ મીડિયામાં વાયરલ પોસ્ટર બોલી રહ્યા છે. અંતે ઉલ્લેખનીય છે કે હળવદ ચાર્જમાં રહેલા ઢોલને ફરી એલસીબીમાં પીઆઈ તરીકે ફરજ પર હાજર થવા ફરમાન થયું હતું. ત્યારબાદ સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ પડી હતી, જેમાં પીઆઈ ઢોલ અડફેટે ચડી ગયા હતા, જે બિલકુલ વ્યાજબી ન હોવાનું સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ પોસ્ટર બોલી રહ્યા છે. જેમાં "આઈ સપોર્ટ ઢોલ સર" જેવા પોસ્ટર પીઆઈ દીપક ઢોલને સમર્થન આપતા પોસ્ટર હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જે પીઆઈ ઢોલની લોકપ્રિયતા સાથે તેઓની ઈમાનદારી સાબિત કરતા પોસ્ટર ખરેખર પીઆઈ ખોટી રીતે શિકાર બન્યાની સાબિતી આપે છે. જો કે આકરા પગલાં કેટલા યોગ્ય છે તે સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે.